નમસ્કાર મિત્રો, હું છું રોહિત ભુવા. આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ શ્રીજી ઓનલાઈનમાં. મિત્રો, તો આજે આપણે વાત કરીશું SBIના કરોડો ગ્રાહકોને મોટો ઝટકો લાગવાનો છે, કેમ કે ઓનલાઈન રૂપિયા ટ્રાન્સફર કરવા પર હવે સરકારે ચાર્જ વસૂલ કરશે. તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજે આ વિડિયો દ્વારા જોઈએ. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવનવી નોટિફિકેશનો તમને મળતી રહે. દેશની સૌથી મોટી સરકારી બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ પોતાના કરોડો ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે. જણાવી દઈએ કે એસબીઆઈએ પોતાના રિટેલ કસ્ટમર માટે પોતાની immediate payment system I M P S transaction ચાર્જમાં ફેરફાર કરવાની જાહેરાત કરી છે. ત્યારે આ નવા ફેરફાર પંદર ઓગસ્ટ બે હજાર પચીસથી લાગુ થઈ ગયેલા છે. એસબીઆઈએ પોતાની વેબસાઇટ અનુસાર બ્રાન્ચ દ્વારા આઈએમપીએસ ટ્રાન્ઝેક્શન દ્વારા થનારી ફીમાં કોઈ ફેરફાર નથી કરવામાં આવ્યો, પરંતુ પચીસ હજારથી વધુ રકમ ઓનલાઈન ટ્રાન્સફર પર હવે નોમિનલ ચાર્જ લાગુ થશે. તે પંદર ઓગસ્ટ બે હજાર પચીસથી શરૂ કરવામાં આવેલ છે. તો એસબીઆઈ દ્વારા જે ગ્રાહકોને ચાર્જ લગાવવામાં આવે છે, તો એ ચાર્જમાંથી કયા ગ્રાહકોને છૂટ મળશે, તો તેની વાત કરીએ તો સેલેરી પેકેજ એકાઉન્ટ હોલ્ડર્સને ઓનલાઈન આઈએમપીએસ ટ્રાન્ઝેક્શન પર કોઈ પણ પ્રકારનો ચાર્જ લાગશે નહીં. કોર્પોરેટ કસ્ટમર માટે સુધારેલો સર્વિસ ચાર્જ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસથી લાગુ થશે. તેમજ કરંટ એકાઉન્ટ કેટેગરીમાં આપણે વાત કરીએ તો ગોલ્ડ, ડાયમંડ, પ્લેટિનિયમ સરકારી વિભાગોને ઓનલાઈન આઈએમપીએસ પર ચાર્જમાંથી મુક્તિ મળતી રહેશે. તો જે આ ઉપરના ગ્રાહકો જે જણાવેલા છે તેઓને ગ્રાહકોને આઈએમપીએસ ટ્રાન્ઝેક્શન ઉપર ચાર્જ લાગતો નથી. બાકીના કસ્ટમરોને પચીસ હજારથી વધુ પર ચાર્જ લાગશે. તો હવે પચીસ હજારથી વધુ ટ્રાન્સફર આઈએમપીએસ ટ્રાન્સફર પર ચાર્જ લાગે છે, તો એ આઈએમપીએસ સુવિધા શું છે તેના વિશે જોઈએ તો ઇમિડિયેટ પેમેન્ટ સર્વિસ એટલે કે આઈએમપીએસ એક રિયલ ટાઈમ પેમેન્ટ સર્વિસ છે. આ સર્વિસ ચોવીસ કલાક ઉપલબ્ધ રહે છે. તે National Payment Corporate Corporation of India N P C I દ્વારા સંચાલિત કરવામાં આવે છે. આ સર્વિસની મદદથી ગ્રાહકો ગમે ત્યારે તાત્કાલિક પૈસા મોકલી અને પ્રાપ્ત કરી શકે છે, જેથી કરોડો ગ્રાહકોને તાત્કાલિક પૈસા મળી જ મળી રહે છે અને મોકલી શકે છે. તે એક આઈએમપીએસની સુવિધા ખૂબ જ મહત્ત્વની છે બેંક માટે અને ગ્રાહકો માટે. આ સર્વિસ દ્વારા જો આપણે લિમિટની વાત કરીએ તો એક સમયે મહત્તમ પાંચ લાખ રૂપિયા સુધીની રકમ ટ્રાન્સફર કરી શકાય છે. એસબીઆઈ દ્વારા કરવામાં આવેલ આ ફેરફાર ફક્ત ઇન્ટરનેટ બેન્કિંગ, મોબાઈલ બેન્કિંગ અને યુપીઆઈ જેવા ઓનલાઈન માધ્યમો પર જ લાગુ થશે. એટલે કે આ માધ્યમો દ્વારા જે કોઈ ટ્રાન્સફર કરે છે તેના ઉપર ચાર્જ લાગશે. તો હવે આપણે ચાર્જની જો વાત કરીએ તો પચીસ હજાર રૂપિયા સુધી કોઈ પણ પ્રકારનો ચાર્જ લાગશે નહીં. ત્યારબાદ પચીસ હજારથી એક લાખ રૂપિયા સુધી ટ્રાન્સફર કરો તો બે રૂપિયા પ્લસ જીએસટી ચાર્જ લાગશે. ત્યારબાદ એક લાખથી બે લાખ સુધી ટ્રાન્સફર કરવા પર તમને છ રૂપિયા પ્લસ જીએસટી ચાર્જ લાગશે. ત્યારબાદ બે લાખ રૂપિયાથી પાંચ લાખ રૂપિયા સુધી તમે ટ્રાન્સફર કરો છો તો તમને દસ રૂપિયા પ્લસ જીએસટી ચાર્જ તમારે ચૂકવવો પડશે. આમ બેંકના નવા નિયમ જે ફેરફાર થયેલા છે તે પંદર ઓગસ્ટ પછીથી લાગુ થઈ ગયેલ છે, તો આ કરોડો ખાતાધારકોને મોટો ઝટકો લાગશે. તો આ વધુ માહિતી માટે આપ નજીકની બ્રાન્ચનો સંપર્ક કરી શકો છો અને કોમેન્ટ પણ કરી શકો છો. આવી અવનવી માહિતી માટે અમારી ચેનલ શ્રીજી ઓનલાઈનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવનવા વિડીયો માહિતી તમારા સુધી મળતી રહે.